નમસ્કાર. મારા બધા જ વડોદરા શહેર, જિલ્લાના અને ગુજરાતના ભાઈઓ, બહેનો, વડીલો બધાને નવા વર્ષની શુભકામના પાઠવું છું. દિવાળીની શુભકામના એવી રીતે પાઠવું છું, આપ સૌ સુખી રહો, સંપત્તિ રહો, નિરોગી રહો એ મારા પ્રભુને પ્રાર્થના કરું છું. મારા બજરંગબલીને બી પ્રાર્થના કરું છું કે આપ સૌ સુખી રહો. અને સાથે સાથે જેટલા બી સમાચારો છે, જેવી રીતે આજનું સમાચાર છે કે જેટલા સમાચારો સાચા આપતા હોય એવા સાચા સમાચારવાળાને બી શુભકામના પાઠવું છું. સાથે સાથે કટિબંધની સાથે સાથે ઘણી મીડિયાઓ છે, મીડિયાઓને બી શુભકામના પાઠવું છું. આપ સૌ સુખી રહો, સંપત્તિ રહો અને નવા વર્ષની શુભકામના પાઠવું છું. અને નવા વર્ષના અંદર આવનારા કોર્પોરેશનના ઇલેક્શનના અંદર મારા ઉમેદવારો ઊભા રાખીને વડોદરા શહેરને શુદ્ધિકરણ કરવાનું અને વડોદરા શહેરને વિકાસના માર્ગે લઈ જવાનું એક વચન આપું છું અને વચન પૂરા કરવાના પ્રયત્ન કરવાનો છું.